જો તમારા ઘરમાં બાથરૂમમાં ગેસ ગીઝર હોય તો અવશ્ય ચેતી જજો અને તેની જગ્યા બદલાવી દેજો, અન્યથા આ પાલનપુરમાં જે ચેતવણીરૂપ કિસ્સો બન્યો છે તે અન્ય કોઈ જગ્યાએ પણ બની શકે તેમ છે. આ 13 વર્ષીય દીકરી છે તે બાથરૂમમાં નાહવા ગઈ હતી અને ગેસ ગીઝરના કારણે ગુંગળાઈ જવાથી તેનું મૃત્યુ થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. શિયાળાની કડકડતી ઠંડીમાં લોકો તેમના ઘરમાં ગેસ ગીઝરનો ઉપયોગ કરતા હોય છે. પાલનપુરમાં તિરુપતિ રાજનગર એક સોસાયટી છે, ત્યાં 13 વર્ષીય દુર્વા તેના ઘરમાં બાથરૂમમાં નાહવા ગઈ હતી. 15 મિનિટ થવા છતાં તે બહાર ના આવી, તે કારણસર તેમના માતા મિત્તલબેન છે તે દરવાજો ખટખટાવે છે, તેમ છતાં કોઈ અંદરથી જવાબ નથી મળતો. આ દુષ્યંતભાઈ વ્યાસ અને મિત્તલબેન છે તે બંને બાથરૂમની બારીમાંથી ચેક કરે છે. તે સમયે દુર્ભા બેભાન અવસ્થામાં પડેલી હતી. ત્વરિત આ દરવાજો તોડી તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, પરંતુ હાજર તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ દુર્વા છે તેનું ગુંગળાઈ જવાથી મૃત્યુ થયું છે તેવી હાલ વાત સામે આવી રહી છે. આ દુર્વાનું આજે બેસણું હતું અને તે વખતે તેમના પિતાએ પણ આ ઘટના કેવી રીતે બની તેની વાત કરી છે.
બપોરે દીકરી નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી. 15 મિનિટ સુધી બહાર ના આવતા અમે તપાસ કરી તો એ કંઈ બોલી નહીં, એટલે અમે પછી દરવાજો ખોલીને જોયું તો એ તે અંદર બેભાન અવસ્થામાં પડી હતી. ગેસના ગળતરના લીધે થયું હોય અથવા તો પડી ગઈ, બેભાન થઈ હોય, હેમરેજ થઈ ગયું હોય. પછી દવાખાને લઈ ગયા. ડૉક્ટરે તેને થોડી ટ્રીટમેન્ટ કરી પણ કોઈ પ્રયત્નથી પોસિબલ ના બન્યું, એટલે ડૉક્ટરે તેને મૃત જાહેર કરી.
આ દુર્વાનું જે પ્રકારે ગુંગળાઈ જવાથી મૃત્યુ થયું ત્યારબાદ પાલનપુર સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલ જોશી સાથે પણ હોટલાઇન ન્યૂઝે વાત કરી ત્યારે તેમણે આ ગુંગળાઈ જવાની ઘટના સાથે ગેસ ગીઝરના કેવા નીતિ નિયમો છે અને કેવી રીતે લગાવવું તેની પણ તેમણે વાત કરી છે.
આજકાલ ઘણા બધા સમાચાર એવા જાણવા મળે છે કે ગેસ ગીઝર ચાલુ કરવાથી કોઈનું પણ ગુંગળાઈ જવાથી મોત થતું હોય છે. અને હમણાં રિસન્ટલી એક બેન આવી રીતે ગુંગળાઈને મરી ગયા છે આપણા પાલનપુરની અંદર. આ બહુ દુઃખદ વસ્તુ છે અને ઘણા બધા લોકોને ખબર નથી કે ગેસ ગીઝર બાથરૂમની અંદર ફિટ ના કરવું જોઈએ. અને જે સપ્લાય કરનારા છે એ લોકો પણ કોઈને ચેતવણી આપતા નથી કે તમારા બાથરૂમની અંદરના ભાગની અંદર ગેસ ગીઝરનું ઇન્સ્ટોલેશન ના કરવું જોઈએ. ઇવન પ્લમ્બરને પણ ખબર નથી અને ઘણા બધા લોકો બાથરૂમની અંદર ગેસ ગીઝર લગાવી દેતા હોય છે અને પછી ગેસ ગીઝર ચાલુ કરે છે અને ગેસ ગીઝરની અંદરથી ગેસ જે બળે છે એમાંથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ પેદા થતો હોય છે. અને જો બાથરૂમની અંદર વેન્ટિલેશન ના હોય અને ટોટલી બ્લોક હોય, બધું જ હવા અવર જવર ના હોય કોઈ પણ જાતની, તો માણસ અંદર જે પણ જે નાવા બેસે છે એને કાર્બન મોનોક્સાઇડથી ઝેર થવાથી તરત જ મૃત્યુ થતું હોય છે. એટલે સૌથી પહેલી સાવચેતી એક જ રાખવાની કે ગેસ ગીઝર રાખવો હોય તો રાખો, પણ ગેસ ગીઝર હંમેશા બાથરૂમની બહાર, ઘરની બહારની બાજુ લાગેલો હોવો જોઈએ. ખાલી એનું ગરમ પાણી અંદર તમારા બાથરૂમમાં આવે એવી વ્યવસ્થા કરવી જોઈએ. કોઈ પણ હિસાબે ગેસ ગીઝર બાથરૂમની અંદર ફિટ કરવો ના જોઈએ, નહીંતર મોત થઈ જતું હોય છે. અને આવા ઘણા બધા કિસ્સા બનેલા છે ભૂતકાળની અંદર પણ, પરંતુ હજુ સુધી લોકોને એની જાણકારી નથી કે ગેસ ગીઝર બાથરૂમની અંદર ના નાખાય.
આમ હાલ પાલનપુરમાં આ ગેસ ગીઝરમાં 13 વર્ષની આ દુર્વા મૃત્યુ પામી છે તે મુદ્દો સતત ચર્ચાયેલો છે અને બાથરૂમમાં ગેસ ગીઝર લગાવવું કે નહીં રે તે મામલે પણ ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ મામલે પાલનપુરના આ સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમણે ઘણી બધી સ્પષ્ટતા કરી છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.